ધોરણ 12 પાસ કર્યા પછી કોલેજમાં એડમિશન મેળવવા માટે નવી શિક્ષણ નીતિ અંતર્ગત ઓનલાઈન ફોર્મ ભરવા માટે વિદ્યાર્થીનીઓ માટે રાજુલામાં આવેલ શ્રીમતી એચ.બી. સંઘવી મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતે માર્ગદર્શન સેમિનાર યોજાયો. ધોરણ 12ની પરીક્ષા પૂરી થઈ છે અને રિઝલ્ટની રાહ જોવાઈ રહી છે, ત્યારે કોલેજમાં અભ્યાસ માટે ઉત્સુક વિદ્યાર્થીનીઓને શ્રીમતી એચ.બી. સંઘવી મહિલા કોલેજના પ્રોફેસર ડોક્ટર સોનલબેન ઝાપડિયા તેમજ કેમ્પસ ડાયરેક્ટર જિગ્નેશભાઈ વાઝાએ ખૂબ જ સરસ રીતે એડમિશન પ્રક્રિયા અંગે માર્ગદર્શન આપેલ. આ સેમિનારમાં મહિલા કોલેજના ટ્રસ્ટી શ્રી બાલકૃષ્ણભાઈ ત્રિવેદી, કેમ્પસ મેનેજર શ્રી રવિભાઈ વ્યાસ, ડોક્ટર જિગ્નેશભાઈ વાઝા, પરફેક્ટ કોમ્પ્યુટરના શ્રી રિજવાનભાઈ, પ્રિન્સિપાલ ડોક્ટર રીટાબેન રાવળ તેમજ તમામ પ્રોફેસર બહેનો ઉપસ્થિત રહેલ. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન ધારાબેન ખીમસુરિયાએ કરેલ, જ્યારે આભાર વિધિ પ્રોફેસર જાગૃતિબેન તરૈયાએ કરી હતી.
બેન, આપની કોલેજમાં આજનો શું કાર્યક્રમ હતો?
શ્રીમતી એચ.બી. સંઘવી મહિલા આર્ટ્સ તથા કોમર્સ કોલેજ ખાતે આજરોજ ગુજરાત સરકાર દ્વારા મળેલ પરિપત્ર અનુસાર કોમન એડમિશન પ્રક્રિયા અંતર્ગત એક સેમિનારનું આયોજન કરેલ, જેમાં વિદ્યાર્થીની બહેનોને રજિસ્ટ્રેશનથી લઈ અને એડમિશન પ્રક્રિયાની સંપૂર્ણ વિગતોની અમે માહિતી આપેલ. આ સાથે આ બધી જ આજ રોજ થનાર ઓનલાઈન પ્રક્રિયા અમે સંપૂર્ણ ફ્રીમાં કરી આપવાની પણ ખાતરી આપેલ છે અને વિદ્યાર્થીને એડમિશન બાબતે જે મૂંઝવણો અનુભવાય છે તેનું સંપૂર્ણ માર્ગદર્શન અત્રેથી અમારા દ્વારા આપવામાં આવેલ.